ખાતરની તંગીથી ખેડૂતો પરેશાન. કડકડતી ઠંડીની ચિંતા કર્યા વગર ઠૂઠવાતા ઠૂઠવાતા કંઈક આ રીતે દરરોજ ખાતર ડેપોની બહાર ખેડૂતોની લાઈન લાગે છે. ખાતરની ટકટકના દ્રશ્યો વાવથરાદના સંઘ ખાતેના છે. એક તરફ ખેડૂતોએ શિયાળુ પાકનું વાવેતર કરી દીધું છે. રાયડો, ઘઉં સહિતના પાકનું વાવેતર કર્યું. હવે પાકને ખાતરની જરૂર છે ત્યારે ખેડૂતો હોંશે હોંશે તાલુકા સંઘ ગોડાઉન ખાતે ખાતર લેવા તો પહોંચે છે, પરંતુ અહીં પહોંચ્યા બાદ એક થેલી પણ ખાતર નહીં મળતા લીલા મોઢે પરત ફરવું પડી રહ્યું છે. ખેડૂતો જાણે ખાતરની ભીખ માંગતા હોય તે રીતે થરાદ સંઘની બહાર લાઇનમાં લાચાર બનીને બેઠા રહે છે. વારો આવે ત્યારે એક થેલી ખાતર પણ નસીબ થતું નથી. કેટલાક ખેડૂતો તો અઠવાડિયાથી દરરોજ ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ ખાતરની થેલી પણ જોવા મળતી નથી. ત્યારે વહેલી તકે ખાતર મળી શકે, કૃત્રિમ તંગી દૂર કરવા માંગ ઉઠી છે. સહાય માટેનું સર્વર ડાઉન થતા ખેડૂતો ફરી હેરાન.
આજે હું 3 દિવસથી અહીંયા બેઠો છું ઓફિસની અંદર. હવે એ સર્વર ડાઉન થાય તો એમાં કરે હું વીસી એ બિચારા એમને એ આંગળા દબાવ્યા કરે કે ભાઈ નથી હાલતું, નથી હાલતું.
તો અમે અહીંયા કાલના બેઠા છીએ, તો અમારું સર્વર ડાઉન જ છે, એ હાલતું જ નથી. તો અમે કાલે આવ્યા હતા, લાઇનમાં ઊભા હતા, આજે આવ્યા હતા, હજી ચાલુ નથી થયું. તો એના માટે શું કરવું અમારે?
સરકારશ્રીએ એ સર્વર ડાઉન છે એના માટેના થોડાક ખેડૂત પ્રત્યેનું સારું વલણ અપનાવીને એના ખરેખર જે ઉપાય થાય એ ઉપાય શોધીને એ ઝડપથી કાર્યવાહી થાય એવા પ્રયત્ન કરવા જોઈએ.
પહેલા ખેડૂતો ખાતરની માટીની લાઇનમાં ઊભા રહીને થાક્યા, પછી માવઠાથી કંટાળ્યા. હવે સહાયના સર્વરના ધાંધિયાથી ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાન માટે સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી અને સહાય માટેના ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી. રાજ્યભરમાં સહાય માટે ખેડૂતો ફોર્મ ભરી રહ્યા છે. જૂનાગઢ પંથકના ખેડૂતો પણ કામ ધંધા મૂકીને ગ્રામ પંચાયત કચેરીએ સહાય માટેના ફોર્મ ભરવા ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ ઓનલાઈન ફોર્મ ભરવાનું સર્વર બંધ થઈ જતા ખેડૂતોને ધક્કા ખાવા પડી રહ્યા છે. સિસ્ટમ અને સર્વર ડાઉન થઈ જતા વારંવાર ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. 2 દિવસ સુધી લાઇનમાં ઊભા રહેવા છતાં મેંદરડા તાલુકાના ખડપીપળી ગામના ખેડૂતોની નોંધણી થઈ નથી રહી. દિવસભર બેસીને પણ 5-6 અરજીઓ જ અપલોડ થાય છે. આ રીતે ચાલશે તો સહાય વગર ખેડૂતો રહી જશે તેવો ભય સતાવી રહ્યો છે. સર્વર સતત ચાલુ રહે તેવી સરકાર પાસે માંગ કરવામાં આવી રહી છે. બીજી તરફ જૂનાગઢ જિલ્લા ખેતીવાડી અધિકારીનો દાવો છે, બધે આવી ખામી નથી.
થોડાક સમય પૂરતો એવો પ્રશ્ન ઉપસ્થિત હોય, પાછું ચાલુ થઈ જાય છે. એટલે અરજીઓ તો સતત થતી રહે છે. એટલે હાલ બીજો કોઈ પ્રશ્ન અત્યારે એટલા બધા અમને મળતા નથી કે બધે જ બંધ થઈ ગયું હોય.
1200થી વધુ ખેડૂતોને હેક્ટર દીઠ 11,000 સહાય આપી દિનેશ કુંભાણીએ જૂનાગઢના બાદલપુર વતનનું ઋણ ચૂકવ્યું. ચાર ગામના 1200થી વધુ ખેડૂતોને હેક્ટર દીઠ 11,000ની સહાય ચૂકવી. ઉદ્યોગપતિ દિનેશ કુંભાણીએ પોતાના વતન બાદલપુરનું ઋણ ચૂકવ્યું. બાદલપુર, સાંખડાવદર, સિમરાળા અને પ્રભાતપુર ગામમાં માવઠાના કારણે ખેડૂતોનો પાક બરબાદ થયો. હજારો વીઘા પાક નષ્ટ થઈ ગયો. ત્યારે મૂળ બાદલપુર ગામના વતની અને હાલ અમદાવાદ સ્થિત સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિ દિનેશ કુંભાણીએ વતનનું ઋણ ચૂકવવા માટે ભાવના સાથે ખેડૂતોને મદદની જાહેરાત કરી. નુકસાનીની સામે સહાય રૂપે તેમણે ચાર ગામના ખેડૂતોને પ્રતિ હેક્ટર દીઠ 11,000ની સહાય આપવાની જાહેરાત કરી. બાદલપુર ગામે આ જાહેરાતને અમલમાં મૂકતો ભવ્ય ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો.
કુલ 4 ગામના 1200થી વધુ ખેડૂતોને સહાય કરી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. દિનેશ કુંભાણી, તેમનો પરિવાર, ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ નરેશ પટેલ અને પરબધામના મહંત કરસનદાસ બાપુ તથા ટ્રસ્ટીઓની વિશેષ ઉપસ્થિતિમાં સહાયના ચેક વિતરણ કરવામાં આવ્યા. આ સહાયમાં હેક્ટરની કોઈપણ મર્યાદા રાખવામાં આવી ન હતી. જેટલા હેક્ટરમાં નુકસાની થઈ હોય એટલી સહાય ચૂકવવામાં આવી. આ રીતે ઉદ્યોગપતિએ વતનનું ઋણ ચૂકવ્યું હતું.
અમારા ગામના ઉદ્યોગપતિ શ્રી દિનેશભાઈ કુંભાણી, જે અમારા ગામમાં મોટો થયેલો છે અને આ ગામનું રતન છે, અને એમને આ ગામ પ્રત્યેનું ઋણ અદા કરવા બાદલપુર સહિત આજુબાજુના પ્રભાતપુર, સાંકડા અને સેમરાળા આ ચાર ગામના તમામ ખેડૂતોને હેક્ટર દીઠ 11,000 રૂપિયાની સહાય કરેલ છે, જેને લઈને ખેડૂતોને બહુ સારી એવી રાહત મળી છે.
અને આ બધાની ઉપસ્થિતિમાં આ ચાર ગામના ખેડૂતોના આજે ચેક આપવા માટેનો કાર્યક્રમ રાખેલો હતો.
તો ફરી માવઠા અને વાવાઝોડા માટે તૈયાર થઈ જજો, અંબાલાલ પટેલની ભયાનક આગાહી. ગુજરાતમાં હજુ તો માંડ શિયાળો જામ્યો છે. ખેડૂતો શિયાળુ પાકમાં વ્યસ્ત થયા છે, ત્યારે ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા. ગુજરાતના ધરતીપુત્રો ફરી માવઠા માટે તૈયાર થઈ જજો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 19 નવેમ્બરથી અરબ સાગરમાં હવાનું હળવું દબાણ થશે, જેથી રાજ્યમાં વાદળવાયું વાતાવરણ આવશે, વાદળછાયું વાતાવરણ સર્જાશે. આગામી 18 ડિસેમ્બર સુધી રાજ્યમાં માવઠું થશે. બીજી તરફ બંગાળ ઉપસાગરમાં 26 નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં વાવાઝોડા બનશે, જેની અસર પણ ગુજરાત પર થશે.
લગભગ 22 ડિસેમ્બર આસપાસ વાદળો આવશે એટલે ઠંડીમાં ઘટાડો થશે અને જાણે ઠંડી ગાયબ થઈ ગઈ હોય તેવું જણાશે. અલબત્ત મહત્તમ તાપમાનમાં વધઘટ થવાની શક્યતા રહેશે. ન્યૂનતમ તાપમાન, લઘુત્તમ તાપમાન 17-18 ડિગ્રી સેલ્સિયસ આસપાસ થઈ જવાની શક્યતા રહેશે. પરંતુ આ 26 નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીનું જે વાવાઝોડાની અસર છે એ ગુજરાત સુધીમાં આવવાની શક્યતા રહેશે, પૂર્વીય ગુજરાતના ભાગોમાં. અને આ દશામાં એક પશ્ચિમી વિક્ષોભ લગભગ દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં આવવાની શક્યતા રહેશે.
આ તરફ અંબાલાલ પટેલે આગામી 22 ડિસેમ્બર બાદ કાતલ ઠંડી પડશે તેવી આગાહી કરી છે. 27 ડિસેમ્બર અને 11 જાન્યુઆરીએ હાડ થીજાવતી ઠંડી પડશે. બીજી તરફ રાજ્યમાં કડકડતી ઠંડી પડવાની શરૂ થઈ ગઈ છે. 24 કલાકમાં તાપમાનનો પારો 2 ડિગ્રી સુધી ગગડ્યો છે. નલિયા, દાહોદ સૌથી ઠંડા શહેર બની ગયા છે. નલિયા અને દાહોદમાં સરખું 10.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. મોટાભાગના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રીથી નીચે જતું રહ્યું છે.